આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ કોટડા સાંગાણીના યોગેશ દાફડાનો ઓડિયો છે. આમ તો એની ઉંમર નાની છે, હજી 24 વર્ષની, તો એના માટે આ ઓડિયો મૂકવામાં આવેલ છે જીવનસાથી માટે. પણ મારે ખાસ વાત એ કરવી છે કે આજે સાંજે જે 8 વાગે અમારો વિડીયો આવશે આ જીવનસાથી ચેનલમાં, એ ખાસ જોવા જેવો છે. જોવા જેવો એટલા માટે કે એમાં તેલંગાણા એટલે કે ગાઝિયાબાદની મુસ્લિમ ખોજા સમાજની દીકરી છે. એકવાર છૂટું થયેલું છે, હજી નાની ઉંમર છે એની 25 વર્ષની, અને એ કોઈ પણ ઉંમરના યુવાન સાથે લગ્ન કરવા તૈયાર છે. એને બાળકો હશે તો પણ વાંધો નથી એવું એમની મમ્મીએ વાત કરી છે, એણે પોતે પણ વાત કરી છે. અને ગરીબ ઘરની દીકરી છે, જો વેલ સેટેડ કોઈ માણસ હોય અને વ્યવસ્થિત એને સાચવે એમ હોય, એની પાછળ ખર્ચો કરીને વ્યવસ્થિત ખર્ચો કરી અને સાચવે એમ હોય તો એ લગ્ન કરવા તૈયાર છે. અને એ ઓડિયો ખાસ સાંભળવા જેવો છે અને શેર પણ કરવા જેવો છે, કારણ કે એક જગ્યાએથી દુઃખી થયેલી દીકરી છે અને બીજી જગ્યાએ ઉંમરનો એને બાદ નથી અને આમ તો જ્ઞાતિ પણ બાદ નથી, પહેલાં તો ખોચા જ્ઞાતિ હોવી જોઈએ એવું એમનું કહેવાનું છે. પણ એ સિવાય પણ કોઈ હિન્દુ મળશે તો પણ લગ્ન કરશે. તેલંગાણા નહીં હોય તો મુંબઈ, મુંબઈની હોય તો ગુજરાત, કોઈ પણ જગ્યાએ એમની લગ્ન કરવાની તૈયારી છે. અને ઉંમરમાં પણ મોટી ઉંમર હશે તો પણ એને કાંઈ વાંધો નથી એવું એમણે જણાવેલ છે. તો એ સાંજનો ઓડિયો છે 8 વાગ્યાનો, એ ખાસ સાંભળજો. અને અત્યારે આપણે યોગેશભાઈ દાફડાનો ઓડિયો સાંભળીએ.
હલો.
હા.
હા, PL મારું છો બાબરાથી?
હા, બોલું છું.
હવે સર આપણા દીકરાનું કરવાનો હતો સંબંધ.
હે, કોણ બોલો છો?
એ કોટા સાંગાણીથી બોલું છું, પ્રવીણભાઈ.
હે, પ્રવીણભાઈ, આખું નામ?
હે?
તમારું કોના માટે કરવું છે?
દીકરા માટે.
શું નામ છે એનું?
યોગેશ.
આખું નામ શું છે?
હે?
યોગેશ કેવા અટક હું?
યોગેશ પ્રવીણભાઈ દાફડા.
છે છે. હમ.
આપણે જ
કામ શું કરે છે યોગેશ?
એ આપણે 3 જગ્યાએ મકાન છે અને સેન્ટિંગ છે 3000 ફૂટ અને ખેતી છે 10 વીઘા.
બરાબર.
સેન્ટિંગનું કામ કરી છે, આપણે સ્લેબ ન ભરી બાંધકામ.
હા હા.
હા, એ બે દીકરા છે અને દીકરાનું મોટાનું થઈ ગયું, નાનાનું કરવાનું છે.
કેટલું ભણે છે?
10 ધોરણ.
હે.
કેટલી ઉંમર થઈ?
એની ઉંમર થઈ મને 24 વર્ષ. 24માં બેઠો. હા, 23.
હજી તો લગ્નની ઉંમર છે.
હે?
હા, તો ઉંમર ગણાય લગ્નની, કાંઈ બહુ મોડું નથી થયું કાંઈ.
હા, તો એ તો ગોતી છી એમ તો 6 મહિનાથી વરસ થયા ના, પણ હવે નાના મોટું નાના મોટું આપણને ગમે તેને ન ગમે ને એને ગમે તો આપણને ન ગમે, એવું બધું થયા કરે. એટલે કીધું મારું ભાઈને કહું ને તો કીધું જો સંબંધ થઈ જશે એમ.
આપણે તો યુટ્યુબમાં મૂકીએ છે, મૂકવું છે?
આપણી સમાજમાં જ કરવું છો સાહેબ,
હા, એ તો બરાબર છે, એ તો એમ જ હોય.
એમાં જ સારું લાગે.
હા, એ તો એમ જ હોય.
હમ
સવાલ જ નથી.
હમ
તો કેમ કરવું, યુટ્યુબમાં મૂકવું છે?
હા, મૂકવું હોય તો મૂકી દો, બીજું એમાં ત્યાં શું હોય, આપણે ક્યાં ખરાબ કાર્ય કરવું છે.
ના, એ તો બરાબર.
કાયદેસર લગ્ન જ કરવા છે.
હમ. કેટલું આમ આવક કેટલી હશે?
આવક તો આ અંકાશી રોજી હોય, આનો કોઈ નક્કી ન હોય સાહેબ, કામ મળી જાય તો ગાય મળી જાય ને એવું બધું હોય.
એમ. કેટલા બ્રાસ ફેન્સિંગ છે તમારે?
3000.
3000 ફૂટ એટલે 30 બ્રાસ.
ના ના ના, હા હા, એ બ્રાસ કયો કે ફૂટ કયો બે એક જ થાય. 3000 ફૂટ કયો તે 3000 બ્રાસ કયો, બે એક જ વસ્તુ.
હમ. બરાબર બરાબર. ભાડે જાય કે તમે પોતે ખુદ જ બધું કરો?
નહીં નહીં, અમારે પોતાનું જ છે સેન્ટિંગ, અને તેની બાપ દીકરા એમાં કામ કરે છે.
એમ એમ. તો કેટલા મળતા હશે આમ મહિને, એવું કઈ અંદાજ કરો?
અંદાજ તો એમાં એવું છે કે મહિનાના 35-40 હજાર મળી જાય, ત્રણેયનું ભેગું, ત્રણેયનું ભેગું થઈ.
એટલામાં? હે. પરિવારમાં કોણ કોણ છે?
બસ બે દીકરા ને એક દીકરી, બે જણા અમે, એમાં દીકરી દીકરાને થઈ ગયો, દીકરીનું ઓલા દીકરાનું કરવાનું છે એકનું.
એક દીકરો ખાલી બાકી રહ્યો છે ને હવે?
હા, એટલે મેં કીધા મારું ભાઈના યુટ્યુબ તમારા જોયા એટલે કીધું થઈ જાય છે ને એ સારું કામ છે એમનું.
હમ. હા હા.
એટલે કીધું સાહેબને જરાક વાત કરું તો એક બે વાર ફોન કર્યા પણ કંઈ પડ્યા નહીં, રિંગ ગઈ તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ટ્રાય કરતો રહીશ, ક્યારેક આપણું વાતચીત થશે.
<laughs> ના ના ના, વાત સાચી. મારે હું ફોન સતત ચાલુ હોય ને એટલે.
હા, ના ના, આ કામ બહુ સરસ તમે કરો છો, બહુ એટલે બહુ અતિશય.
હમ. એમ ને?
હા, બહુ સરસ કામ કહેવાય.
હમ. ઠીક છે, આપણે એક સમય છે એટલે કરીએ જ બીજું હું.
હા, એ તો બરાબર છે. ને આમાં શું હોય કે કેના હાથે જસ લખ્યો હોય એ કઈ નક્કી તો ન હોય, ક્યાં એના લેખ લખ્યા હોય એ નક્કી પણ ન હોય.
હમ હમ હમ. હા, બરાબર બરાબર, સાચી વાત છે. હમ હમ. શું નામ કીધું દીકરાનું આપણે?
યોગેશ પ્રવીણભાઈ દાપડા. તમે મારું, અમે દાપડા.
યોગેશ. હા, યોગેશ. હું નામ લખી લઉં જરાક.
હા, લખી લ્યો સાહેબ.
હમ.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા સર.
હા, તો ફોટો છોકરાનો મોકલો. બરાબર.
હા, તો કાંઈ વાંધો નહીં, મોકલી દઈએ.
હમ. સેન્ટરિંગ કામ જ કરે છે ને?
હા હા, એ તો જે કરતા હોય એ જ કહેવાય ને કાંઈ સાહેબ, ખોટું થોડું.
હમ. ના, એમ જ હોય, એમ જ હોય.
આપણે તો ઈ આવે ને ઈ જોઈ હોતે ને પછી એમાં ક્યાં આપણે કાયદેસર વ્યવસ્થિત જ કરવાનું છે.
હા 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 હા. ના ના, એ તો એમ જ હોય.
હમ.
કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મૂકશું, બરાબર ને?
કાંઈ વાંધો નહીં, મૂકી દો.
આમ વ્યસન વ્યસન છે છોકરાને કાંઈ?
હે?
માવો બાવો ખાય, માવો ને એવું?
હા, માવો ખાય, બીજું કોઈ વ્યસન નહીં.
બીજું વ્યસન નથી એમ થઈ.
આમાં એવું સમાજ ધંધામાં કાંઈક તો હોવું જ જોઈએ, ચા કે માવો ખાઈને તો જ કામ કરવાની મજા આવે એમ.
એ વાત સાચી છે. એ વાત સાચી.
એવું.
હા હા હા. કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો, બરાબર ને?
હા, તો કાંઈ વાંધો નહીં, મોકલી દઉં.
હમ, ભલે ભલે. મેં તમને મેસેજ કર્યો છે, એમાં ફોટો મોકલી દો.
હા હા. મેસેજ કર્યો ને તમે?
કર્યો મેસેજ, હા.
હા, તો કાંઈ વાંધો નહીં સાહેબ.
ભલે ભલે ભલે.
ઠીક, ભલે ભલે સાહેબ.
ઓકે.
ઓકે.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.